પોરબંદરના નાગરવાડા વિસ્તારમાં આવેલ દરજી ફળિયામાં જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. સદભાગ્યે મકાનમાં કોઈ ન હોવાથી જાનહાનિ ટળી હતી, પરંતુ મકાનની ઘરવખરીને ખાસ એવું નુકસાન થયું હતું. પોરબંદરના નાગરવાડા વિસ્તારમાં જર્જરિત મકાન આવેલું છે, જે મકાનમાં બે ભાડૂત હરીશ લાલજી ભૂતિયા અને જગદીશ કેશુભાઈ સાત દાયકાથી વધુ સમયથી વસવાટ કરે છે. આ મકાન અતિ જર્જરિત હાલતમાં હોવાથી જગદીશભાઈ પરિવાર સાથે તાજેતરમાં અન્ય સ્થળે શિફ્ટ થઈ ગયા હતા, જ્યારે હરીશભાઈએ પરિવારને અન્યત્ર શિફ્ટ કર્યો હતો. જ્યારે સામાન હજુ કાઢવાનો બાકી હતો ત્યાં જ ગત રાત્રે મકાન ધરાશાયી થતાં તેઓની ઘરવખરી અને સામાન કાટમાળ હેઠળ દબાઈ ગયો હતો.
હું હરીશલાલજી ભુટિયા, નાગરવાડા દરજી ફળિયામાં રહું. આ મારે કાલે અમે બધા રહેતા હતા, કાલે જ ખાલી કર્યું. સામાન અમારો એમને એમ રહી ગયો અંદર ને આ રાતના બે વાગ્યા બનાવ બન્યો.
સામાનમાં કેટલું નુકસાન ગયું, શું શું?
સામાનમાં હજી ઘર હજી રૂમમાં એમને એમ સામાન સહી- સલામત છે. ઓસરીમાં સામાન હતો, ફ્રીજ બ્રિજ ને એ બધી હોઈ ગયું.
એક સ્કૂટર.
એક સૂતર. સામાન હજી અંદર હજી પડે નહીં ત્યાં લગન સામાન હજી અંદર સલામત છે. આ લોકો જગ્યા કરે ને તો સામાન અમારો નીકળે.
તમે કેટલા ટાઈમથી ભાડૂત તરીકે રહ્યો છો?
નગરપાલિકા સિત્તેર વર્ષ થઈ ગયો.
બીજા ભાડૂતનું શું પરિસ્થિતિ?
એ પણ બાજુમાં ભાડું જ છે, એ ભેગા જ છે, પણ એ પણ એ લોકો કાલે સામાન કાઢીને વહી ગયા. પણ એવું હતું ને એની દિવાલ, એટલે આ- અત્યારે લગ્નમાં કોઈ બહેનો કોઈ અમે ચૂના છટાયા જ નથી. પચાસ વર્ષ હતા એમને એમ જ મકાન જર્જરિત હતું.
મકાન માલિક ક્યાં છે?
મકાન માલિક કોઈ રહેતું જ નથી. જો બેના રૂમમાં તાળા મારીને વહી ગયા, એ વહી ગયા, કોઈ હજી આવ્યું જ નથી. પાંચ સાત વર્ષ કોઈ આવતું જ નથી અહીં.
આ મકાનમાં રહેલી ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું હતું, તો મકાન વીજવાયર પર પડતા કોઈ અકસ્માત ન સર્જાય તે માટે પીજીવીસીએલની ટીમ પણ ત્યાં દોડી આવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.